તો હેલો મિત્રો, જય માતાજી, જય ધારેશ્વર મહાદેવ. તો મિત્રો, જોઈ શકો છો આ ધારેશ્વર મહાદેવનું મંદિર છે અમારા ગામમાં. તો મિત્રો, આપણે શનિવારના રોજ જમણવારો છે. તો મિત્રો, જોઈ શકો છો કેટલા ભક્તો આવી ગયા છે સેવા કરવા માટે મિત્રો હાલથી જ. અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો, વિડીયોમાં આગળ તમને મહાદેવનું મંદિર બતાવીશું. તો હેલો મિત્રો, જોઈ લો આ મહાદેવના મંદિરનો બહારનો નજારો અને આપણે અંદર જઈને પણ તમને મંદિર બતાવીશું. તો મિત્રો, ચાલો આગળ. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને શનિવારે જમણવારો છે, તો મિત્રો, બધા લોકો પ્રસાદ લેવા માટે જરૂરથી આવજો, જે નજીક નજીક રહેતા હોય તે. તો મિત્રો, જોઈ શકો છો મંડપની તૈયારી થઈ ગઈ છે. ચાલો મિત્રો, આગળ જઈએ. તો મિત્રો, વિડીયોમાં હવે બન્યા રહેજો અને આપણે તમને બધું બતાવીશું, મંદિર બતાવીશું. તો મિત્રો, આ છે અમારા મહાદેવનું મંદિર. મહારાજ બેઠા છે આપણે શંકર ભગવાનના. આ છે શંકર ભગવાનની મૂર્તિ મિત્રો, જોઈ શકો છો શંકર ભગવાન.
પીડીએફ કર પીડીએફ.
આ છે મહાદેવનું મંદિર મિત્રો, જોઈ લો, અંદરથી દર્શન પણ કરી લો મિત્રોને. ચાલો, વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો ને. તો મિત્રો, આજનો વ્લોગ આટલા પૂરો થાય છે અને મિત્રો, આપણે આગળ તમારા માટે નવા વ્લોગ લાવતા રહીશું મિત્રો. અને કાલે પણ વ્લોગ આવશે આપણા ચેનલમાં અને શનિવારનો જમણવારો હશે તેનો પણ વ્લોગ આવી જશે મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચાલો, બાય બાય, જય ધારેશ્વર મહાદેવ.